નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. છેલ્લા ઘણા સમયથી આંતરરાષ્ટ્રીય લેવલ પર ખૂબ અગત્યની ઘટનાઓ બની રહી છે. Canada સાથે ભારતના સંબંધોમાં ખટાશ આવી ગઈ હતી. કેનેડાએ તાજેતરમાં જ ઇમિગ્રેશનના કાયદાઓમાં સુધારો કર્યો છે અને એ ભારત માટે અને ગુજરાતીઓ માટે ખૂબ અગત્યના કાયદા છે. આ બધાની વચ્ચે એન્ટ્રી થાય છે Donald Trump ની અને તેઓ 20 તારીખે શપથ લેવા જઈ રહ્યા છે. કેનેડામાં રાજકીય સંકટ ગહેરું બન્યું છે. આજે વહેલી સવારે એવા સમાચાર આવ્યા કે કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો રાજીનામું આપી શકે છે. આ તમામ વિષયો પર આપણી સાથે ચર્ચા કરવા કેનેડાના વરિષ્ઠ ગુજરાતી કે જે છેલ્લા 5 દાયકાથી કેનેડામાં સ્થાયી થયા છે અને Canada ભારત બિઝનેસ રિલેશન પરના એક્સપર્ટ છે એવા હેમંતભાઈ શાહ આપની સાથે છે. આપણે એમની સાથે વાત કરીએ કે અત્યારે ત્યાં કેવી સ્થિતિ છે અને ભારતે અને ગુજરાતીઓએ શું ધ્યાન રાખવું પડશે. નમસ્કાર હેમંતભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે સમાચાર આવી રહ્યા છે જસ્ટિન ટ્રુડોના રાજીનામાના અને ભારતીયોના વિઝા અને ઇમિગ્રેશન અંગેના, તો હવે ત્યાંની પરિસ્થિતિ શું છે તે વિશે જરા માહિતી આપશો.
નમસ્કાર આપને અને આપના શ્રોતાઓને. આપનો સવાલ કે હમણાં રાતના 11 વાગ્યા છે અહીંયા વિનિપેગ કેનેડામાં, અને આ બપોરથી અહીંયા અમારા સોર્સ તરફથી ને મારા નેટવર્કમાં ને અહીંયા પછી મીડિયામાં ન્યૂઝ ચાલુ થઈ ગયા કે પ્રાઇમ મિનિસ્ટર એમ તો 8મી જાન્યુઆરીના એમની જ પાર્ટીની લિબરલની કોકસની મિટિંગ હતી, ઇમરજન્સી મિટિંગ બોલાવી હતી અને એ બી 7 કલાકની મિટિંગ રાખવામાં આવી હતી. પણ હમણાં સાંજથી આ ન્યૂઝ આવ્યા કે પ્રાઇમ મિનિસ્ટર મે, એમ હતું, મે રિઝાઇન ટુમોરો. એટલે એનું કારણ એનું રિઝાઇન કરવાનું કે કોકસમાં પોતાનું થોડું આત્મસન્માન સચવાઈ રહે અને એમને હવે ખબર પડી છે કે મારા એમપી, મારી પાર્ટી જ મારાથી હવે ઓપોઝ થઈ ગઈ છે. એટલે એ વિચાર કરીને જો કાલે આત્મા, આપણે તો કહીએ ગુજરાતીમાં, જો આત્મસન્માનથી પોતાની રજા લઈ લે તો એમના માટે સારું છે અને પોતાનું આત્મસન્માન એ જળવાઈ રહેશે. અને ખાસ તો મારે એટલું કહેવાનું કે પોલમાં લિબરલ પાર્ટીનું હમણાં પોલમાં they are only 21% અને ઓપોઝિશન પાર્ટી 49-50માં આવી રહી છે. એટલે હવે એને ખબર તો પડી ગઈ છે. અને આપે જેમ પૂછ્યું કે હવે લિબરલે ઘણા ઘણા નિર્ણયો એવા લીધા છે કે જે એને સીધા આપણા ભારત, આપણી માતૃભૂમિ, મારી માતૃભૂમિ ને આપણી માતૃભૂમિ ભારત પર એવા આક્ષેપો કર્યા છે. અને એ આક્ષેપોથી જે આટલા વર્ષોના, 60-70 વર્ષોના જે સંબંધો હતા, એ સંબંધોમાં ખટાશ આવી ગઈ. અને આજે ને મને પોતાને આમાં 5 દાયકા એટલે લગભગ 50 વર્ષ કેનેડાથી મને થયા, અને હું હંમેશા કહેતો આવ્યો છું, અમારી તો કોરી આંખો અને ભીના હૈયા છે કે આ જે વસ્તુ માતૃભૂમિ અને કર્મભૂમિ બે માતાઓ ઝઘડે છે, એમાં અમારા જેવા સંતાનોની તકલીફ થઈ રહી છે. પણ હવે આગળ જોવાનું છે. હવે મૂળ વસ્તુ આપે આપના શરૂઆતમાં બહુ સારી વાત કરી. કોઈ હજી સુધી, મારે એટલું આપને ખરી રીતે બિરદાવવા પડશે કે કોઈ હજી સુધી ટ્રમ્પ સાહેબની વાત નથી કરતું, અને આપે ટ્રમ્પની એન્ટ્રી કરી એમ વાત કરી, અને સાચે ટ્રમ્પની એન્ટ્રી કેનેડાની પોલિટિક્સમાં બહુ અગત્યનો ભાગ ભજવી રહી છે, કારણ કે પ્રેસિડેન્ટ ટ્રમ્પે અલ્ટિમેટમ આપ્યું છે કેનેડાને કે જે ઇલીગલ ઇમિગ્રન્ટ આવે છે કેનેડાની બોર્ડરથી એ તમે બંધ નહીં કરો તો એમનો પહેલો મુદ્દો એ જ છે. પછી ડ્રગ્સ પર છે. આ જે બે મુદ્દા છે એ જો તમે બંધ નહીં કરો, અને એણે એ બી કીધું છે કે તમે જે બધાને સ્ટુડન્ટ વિઝા આપો છો, બહુ લિનિયન્ટ થાવ છો, એલિજિબલ માણસો નથી એ સ્ટુડન્ટ વિઝા પર આવે છે અને તમારી બોર્ડર ક્રોસ કરે છે. એટલે એ મોટી લટકતી તલવાર Canada પર છે. એટલે આ જે ઉથલપાથલ થઈ રહી છે એ ઉથલપાથલમાં તો એક બે દિવસમાં આનો નિકાલ આવી જશે, ભાઈ ટ્રુડો જશે, પણ પછી શું? પછી શું? કારણ કે પછી હમણાં ઓલરેડી એક મિસ્ટર માર્ક કાર્નીનું નામ આવી રહ્યું છે. એ બેંક ઓફ કેનેડાના ગવર્નર હતા ને બહુ મોટા ઇકોનોમિસ્ટ અને બહુ સારા બાહોશ ઇકોનોમિસ્ટ આપણે કહીએ, એમનું નામ આવી રહ્યું છે કે લીડરશીપ માટે આવે. પણ એ લીડરશીપ માટે આવે, હવે સરકાર પાસે બે કે ત્રણ રસ્તાઓ છે કે આ સરકાર ઇન્ટરમ લીડર લાવે, એક્ટિંગ પ્રાઇમ મિનિસ્ટર લઈ આવે, કાં તો હાઉસને સસ્પેન્ડ કરે, જે આગળ પ્રોગ્રેસિવ કન્ઝર્વેટિવ ગવર્મેન્ટ હતી એણે કર્યું છે, તો કદાચ એ કરે. અને જો એ કરે તો ઇલેક્શન તો એને બોલાવવું જ પડશે. અને હવે આ રાજકારણની ઉથલ પાથલ એવી જે આપણે કહીએ ને, અમારામાં કોઈ ભીષ્મ પિતા નથી અમિતભાઈની જેમ, એટલે અહીંયા કોણ ભીષ્મ પિતા થશે? અને કારણ કે મૂળ લટકતી તલવાર ટ્રમ્પની છે, કારણ કે 20 જાન્યુઆરીના એ લેશે સ્વેરિંગ ઇન, અને પછી કઈ અચાનક જ કરી નાખે તો, કારણ કે એમને અલ્ટિમેટમ તો એક મહિનાથી આપી રહ્યા છે. એટલે એ હવે હું એ બાબતમાં ટિપ્પણી ના કરું, પણ અને ખરી રીતે ટ્રુડો સાહેબનો અને ટ્રમ્પનો રાહુ કેતુનો સંબંધ, અને એટલે મૂળ વસ્તુ હવે બહુ ખાસ આપણે જોવાની એક ભારતીય તરીકે. સી, અમે તો હવે ઇન્ડો કેનેડિયન છે, પણ જે ખાસ આપનું જે benefit news ને આપણું કે ભારતીય વિદ્યાર્થીઓ આવે છે એનું શું? ભારતીય વિદ્યાર્થીઓ આવે છે, ભાઈ, હું બહુ ખોટું આશ્વાસન નહીં આપું, તકલીફ પડશે જ, તકલીફ પડશે જ. જો અમે ઇન્ડો કેનેડિયન છે, જે અમે પીઆર વાળા છીએ, અમને ઓછી તકલીફ પડશે, અમને થોડી કદાચ પડે, પણ એ ઇકોનોમીમાં પડે you know. પણ જે આ વિદ્યાર્થીઓ આવે છે એ લોકો વર્ક પરમિટ માટે આવે છે, કરેક્ટ? એ લોકોની વર્ક પરમિટમાં, કારણ કે જેમ માર્ક મિલરે કાયદાઓ ચેન્જ કર્યા છે તેમ કાયદાઓ ચેન્જ થશે. હવે નવી સરકાર બી આવે, આપે જ પોતે કીધું ટ્રમ્પ સરકારની એન્ટ્રી, નવી સરકાર બી આવે, લિબરલ સરકાર જાય, નવી સરકાર આવે, તો નવી સરકાર ટ્રમ્પને જ સાંભળશે ને પેલા, કારણ કે કેનેડાનું 79% પાર્ટનર યુએસનો Canada છે. અમારું મેજર ઇકોનોમી એના પર છે. એ જે ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓ માટે ગવર્મેન્ટ નહીં બગાડે. એ આ જે સોશિયલ મીડિયામાં અને બધે ચાલી રહ્યું છે ને, એ ત્યારે ઘણી મને દર્દ થાય છે કે ખોટું આશ્વાસન શું કામ આપો છો તમે? સાચી હકીકત કહો. Canada will never spoil the relation with US. એને જરા બી ન ને એનું મેઇન જ કારણ એ છે કે ભાઈ, તમે સ્ટુડન્ટ વિઝા આપો છો લિનિયન્ટ અને એનાથી આ લોકો આવે છે, એટલે ઇનડાયરેક્ટલી એ જ કે છે કે તમારા સ્ટુડન્ટ વિઝા તમે બંધ કરો અને જે એલિજિબલ સ્ટુડન્ટ છે એને આવવા દો, જેમ અમેરિકામાં બી એલિજિબલ સ્ટુડન્ટો જાય છે. એટલે આ 2-3 દિવસમાં તો પિક્ચર કેનેડાનું ક્લિયર થશે અને પછી કેનેડાની આ લિબરલ સરકાર શું કરે છે, ઇન્ટરમ લીડર લાવે છે, એક્ટિંગ પ્રાઇમ મિનિસ્ટર લાવે છે કે હાઉસને સસ્પેન્ડ કરે છે, એ મેઇન વસ્તુ પર છે. અને પછી ખબર પડશે કે શું થઈ રહ્યું છે કેનેડાના રાજકારણમાં, કારણ કે હવે એનડીપી સરકાર, આજે મિસ્ટર જગમીત સિંઘે કહે છે, ઓ અમે તો નોન વોટ કોન્ફિડન્સ નહીં આપીએ, પણ હવે જગમીત સિંઘે પોતાને સમજવું જોઈએ કે ભાઈ, હવે એમ તમારા વળતા પાણી છે, તમારા વળતા પાણી છે. તમારો જે ટ્રુડો હતો, હવે ટ્રુડો is gone, કારણ કે એના જ આપણે કહીએ કે એમાં જ એની જ પાર્ટીમાં રેવ્યુલેશન ઊભું થઈ ગયું છે. એટલે આ વસ્તુ થઈ રહી છે ને હું તમારા સાથે સંમત નહીં થાઉં, કઠપુતળી સરકાર નહીં હોય, પણ આજે તમે જોશો કે આપણે ભારત માતૃભૂમિ બી જે ઇકોનોમીમાં રશિયા જોડે છે, યુએસ જોડે છે, તમારા ઇકોનોમી રિલેશન છે, તમે ના બગાડો.
જેમ કેનેડાના ઇકોનોમી રિલેશન આજથી નહીં, વર્ષોથી છે અને Canada, યુએસ અને મેક્સિકોના નાફ્ટા અગ્રીમેન્ટ બી થયા, ફ્રી ટ્રેડ કેટલા વર્ષોથી થયા છે. એટલા માટે એને ડિસ્ટર્બ નહીં કરે. અને એની કન્ડિશન બી શું છે કે એની કન્ડિશન બી એ જ છે કે ભાઈ, અમારે ત્યાં તમે જે લીગલી માણસો આવતા હોય અમે ના નથી પાડતા. અને તમે આજે સોશિયલ મીડિયામાં જઈને જોશો કે માણસો નાખે છે, વિડીયો નાખે છે, અમે બોર્ડર ક્રોસ કરીએ છીએ રાજી થઈને. અને એના પાસે બધા પુરાવા છે. મારા જ વિનિપેગમાં 2 વર્ષ આગળ પેલા દિગુચા પટેલનું થયું, જે એ મારા જ ગામમાં થયું. એ લોકો 10 જણા હતા, આ ખાલી ચાર બિચારા ગયા, પણ છ તો નીકળી ગયા. અને એમાં બધા સ્ટુડન્ટ વિઝા પર હતા. એટલે હું શું કહીશ કે આ કઠપુતલી સરકાર નહીં હોય, પણ એ સરકાર, નવી સરકાર આવશે, નવી સરકાર બી Canada માટે, કેનેડિયન સિટીઝનો માટે કોશિશ કરશે બેસ્ટ. પણ એ જો ભારત જોડે કદાચ રિલેશન સુધારવાની કોશિશ કરશે, પણ આ જે સ્ટુડન્ટોનું જે છે ને, જો એ આમાં ખરી રીતે વસ્તુ કહું તો ટ્રુડો સરકારે ભારતના વિદ્યાર્થીઓને યુઝ કર્યા છે, ઉપયોગ કર્યો છે. એ હજી સુધી કોઈ કન્સલ્ટન્ટ કે કોઈ કહેવા તૈયાર નથી. કારણ કે શું થતું હતું કે ગવર્મેન્ટ ઓફ Canada જે બધી કોલેજો છે, યુનિવર્સિટી છે, પોલિટેકનિક છે, એને ફંડ કરે. એણે એને ફંડ બંધ કર્યું. અને એ ફંડ ક્યાંથી, એ યુનિવર્સિટીને કીધું તમે ફંડ ક્યાંથી લાવશો? ઇન્ટરનેશનલ સ્ટુડન્ટને લાવો. હવે જો હું કેનેડિયન સ્ટુડન્ટ છું, હું આજે તમારા પાસે ભણવા આવ્યો તો હું $1 ફી આપીશ, પણ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ $4 આપતો હતો. એટલે એમાંથી એ લોકો પૈસા કમાવ્યા. સાહેબ, હમણાં જ ટોરાન્ટોની અમુક કોલેજો છે, એ લોકોએ સરપ્લસ બતાડ્યું છે રેવન્યુ, $985 million US ભારતના વિદ્યાર્થીઓ ફી આપી છે કેનેડામાં. 985 મિલિયન. આ કોણ વિચારી રહ્યું છે? કોણ બહાર લાવી રહ્યું છે? આ જે બધાને ગાડરિયો પ્રવાહ છે ને કે અમારે આવું છે, તમે આ બધું વિચારો. તમારા જ પૈસે કોલેજો ચાલી. આજે તમે કસ્ટમર હતા, તમને કસ્ટમર સર્વિસ નથી મળી રહી. આજે એ વસ્તુ આપણે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓના વાલીઓ ભૂલી જાય છે અને ખરી રીતે આપણા વિદ્યાર્થીઓનો દુરુપયોગ કર્યો છે ટ્રુડો સાહેબે. અને હવે આ વસ્તુ માટે હું એટલું જ કહીશ, જો અમે બી કેનેડામાં 5 દાયકા થયા, હું કહું છું Canada મલ્ટીકલ્ચરલ ડાયવર્સિટી કન્ટ્રી છે. Canada આવવું છે, જરૂર આવો, પણ હમણાં ટાઈમ નથી સરખો. એક તો રાજકારણ નથી, જોબ ક્રાઇસિસ છે, હાઉસિંગ ક્રાઇસિસ છે, હેલ્થકેર ક્રાઇસિસ છે. તને એમને થોડો ટાઈમ આપો, થોડું વધારે રિસર્ચ કરો. Canada સરકારને જે વ્યક્તિઓ જુએ છે, જે એમની જે ફિલ્ડમાં જોઈએ છે, એ લોકો હેલ્થકેરની ફિલ્ડમાં માંગે છે, એગ્રીકલ્ચરમાં માંગે છે, ટ્રેડ્સમેનમાં માંગે છે, એ ફિલ્ડમાં તમે કરશો તો એ તમને આવકારશે. અને ખાસ આમાં વસ્તુ કે જે ગ્રેજ્યુએટ થયેલા છોકરાઓ છે ને, એ આવશે ને તો એ લોકોનું ચાન્સ વધારે રહેશે. આજે 10+2નું છે ને, એ જેટલા જોડે હું વાત કરું છું, હું ઇમિગ્રેશનમાં નથી, મારું તો Canada ઇન્ડિયા ટ્રેડમાં જ મારો હતો, આટલા 50 વર્ષ ગયા. પણ આ જે બધાને વાત કરું છું ને કે 10+2 વાળા આવે છે ને, એનો મોટો પ્રોબ્લેમ થાય છે, કારણ કે સાચું કહું, એ લોકો મેચ્યોર બી નથી. આજે ગ્રેજ્યુએટ થયેલો છોકરો હોય તો એ મેચ્યોર હોય. નહીં નહીં, આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી એટલી જ વસ્તુ કહી છે કે Canada મલ્ટીકલ્ચરલ ડાયવર્સિટી કન્ટ્રી છે. કેનેડામાં અમે જેમ બધાએ કર્યું છે, જરૂર આવો, પણ ટાઈમ આપો, રિસર્ચ કરો. ના નથી પાડતા, પણ ટાઈમ આપો, રિસર્ચ કરો પોતાનું, ને બીજાના પર ભરોસો ના રાખો. તમારે આવવું છે, તમે પોતાનું રિસર્ચ કરો. અને થોડો હમણાં ભારત ને કેનેડાના બી સંબંધો નથી, સંબંધો આપણા સારા નથી, તો સંબંધો સારા થાય પછી આવો. નમસ્કાર.
આ હતા હેમંતભાઈ શાહ કે જેમણે આપણને તમામ જે અત્યારની પરિસ્થિતિ છે કેનેડાની તે વિશે માહિતગાર કર્યા. ત્યાં શું સિચ્યુએશન છે, ભારતીયોએ ત્યાં જવામાં કેટલી ધ્યાન રાખવી પડશે તે વિશેની તેમણે તમામ માહિતી આપી. આભાર હેમંતભાઈ, benefit news સાથે જોડાવા બદલ.